માન્ય શ્રી અજયભાઈ, અહીં ઉપસ્થિત તમામ તાલુકાના કોંગ્રેસ પક્ષના પ્રમુખશ્રીઓ, યુવા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્યશ્રીઓ, અન્ય ડાયસ પર બિરાજમાન સૌ મહાનુભાવો ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા છે એવા કોંગ્રેસના અદના આગેવાનો, કાર્યકર્તા, વડીલો, ભાઈઓ અને બહેનો, ત્રીસ વર્ષથી કોંગ્રેસમાં હતો અને વડવાઓ, બાપ દાદાઓ એક ઘર સોંપીને ગયેલા, આ ઘરમાં તમારે રહેવાનું. પરિવાર થોડોક મોટો થયો અને ઘરમાં થોડીક કંઈક કંકાસ થયો એટલે ઘર બદલેલું, પણ પારકા ઘરમાં મજા નહીં આવે યાર. બહારથી તમને બધું મળે, માન પાન સન્માન, આ જે કેવું તેવું, પણ પછી છે ને અંદરથી તમને કંઈ નહીં મળે.
બિલકુલ સાચી વાત છે.
ટિકિટ આપેલી મને બે હજાર સત્તરમાં, પણ આદરણીય વડીલ અમરસિંહ ચૌધરી સાહેબે કીધું, એ પણ બીજી પાસે જઈને લડેલા ત્યારે મત કેટલા મળેલા એવું કીધું એમણે.